એકસો આઠ ત્યાં પહોંચતી નથી સાહેબ, એકસો આઠ પણ થઈ જઈ શકે છે, એટલે માનનીય મુખ્યમંત્રીનો હું આભાર માનું છું સાહેબ.
છે. અભયસિંહ ડિટેલમાં જવાબ છે, કહેતા હોય તો આપું, પણ બીજા વધારે પ્રશ્નો પૂછાય એટલે.
એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં જ્યારે જાય છે ત્યાં આગળ એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ ઉપર કેમેરા લગાયા છે. આનાથી કોઈ ફાયદો થાય છે અને થાય છે તો શું ફાયદા થાય છે?
અલગ અલગ રાજ્ય જોડે જોડાયેલી બોર્ડરો પર ચારસો ને એકતાલીસ જેટલા કેમેરા હમણાં ટેકનોલોજી બદલીને હાઈટેક ટેકનોલોજીના લગાડવામાં આવી રહ્યા છે.
પાંચ પ્રશ્નો આવી ગયા છે એમના પછી નવા.
તો ચુમ્મોતેર ગામોને ફાયદો થશે, સાથે સાથે દોઢ લાખ એટલે એક લાખ ચુમ્માલીસ હજાર કરતા પણ વધારે જનસંખ્યાનો ફાયદો થવાનો.
ચૌદ કરોડનો રસ્તો સાહેબ છ કિલોમીટરની લંબાઈનો બનાવ્યો છે.
બહુ સારું છે, હવે કંઈ કરવાનું બાકી હોય એટલું પૂછે.
હા, એ આવે છે. નાની જરૂરી મોટી જરૂરી મેન નદી ઉપર સાહેબ પુલ બનાવવાની દરખાસ્ત આવેલ છે કે કેમ?
અભેશીભાઈની પદ્ધતિ ખૂબ સારી છે. પહેલું વાત કરી દેવી કે આ બહુ સરસ થઈ ગયું અને પછી બાકીના વિષયો મૂકી દેવા.
માનનીય નાણામંત્રી.
માનનીય અધ્યક્ષશ્રી, હું સને પચીસ છવ્વીસના નાણાકીય વર્ષ માટેનું અંદાજપત્ર રજૂ કરવા ઊભો થયો છું.
માન્ય શ્રી Abhesinh Tadvi.
માનનીય અધ્યક્ષશ્રી, સૌપ્રથમ હું ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીનો આભાર માનું છું. આભાર એટલા માટે માનું છું સાહેબ, મારા ડુંગર વિસ્તારની અંદર આઝાદીના વર્ષો પછી માનનીય મુખ્યમંત્રીશ્રીએ ગણિયાબારી સાંકડીબારી ચૌદ કરોડનો રસ્તો સાહેબ છ કિલોમીટરની લંબાઈનો બનાવ્યો છે અને એનું લોકાર્પણ સાહેબ થયું છે અને એકસો આઠ ત્યાં પહોંચતી નથી સાહેબ, એકસો આઠ પણ થઈ જઈ શકે છે, એટલે માનનીય મુખ્યમંત્રીનો હું આભાર માનું છું સાહેબ. બીજું હરખોડ કુંડા સાહેબ, ત્યાં ચૌદ કિલો છ કિલોમીટરનો રસ્તો એ પણ સાહેબ માન્ય અમારી માનનીય મુખ્યમંત્રીએ અમારો
એ કરી નાખ્યું, બહુ સારું છે, હવે કંઈ કરવાનું બાકી હોય એટલું પૂછે.
હા એ આવે છે સાહેબ. પ્રશ્ન એ છે કે અમારી નાની જરૂરી મોટી જરૂરી મેન નદી ઉપર સાહેબ પુલ બનાવવાની દરખાસ્ત આવેલ છે કે કેમ?
આ પાંચ પ્રશ્નો આવી ગયા છે એમના પછી નવા.
માનનીય અધ્યક્ષશ્રી,
અભેશીભાઈની પદ્ધતિ ખૂબ સારી છે. પહેલું વાત કરી દેવી કે આ બહુ સરસ થઈ ગયું અને પછી બાકીના વિષયો મૂકી દેવા.
માનનીય અધ્યક્ષશ્રી, એકસો જે ચૌદ કામો લગભગ એકસો બાવન કરોડની રકમના અને બસો ને સિત્યાસી કિલોમીટર લંબાઈના કામ પૂર્ણ થતા જ એકસો ચુમ્મોતેર ગામોને ફાયદો થશે. સાથે સાથે દોઢ લાખ એટલે એક લાખ ચુમ્માલીસ હજાર કરતા પણ વધારે જનસંખ્યાનો ફાયદો થવાનો છે. અભયસિંહ, ડિટેલમાં જવાબ છે, કહેતા હોય તો આપું, પણ બીજા વધારે પ્રશ્નો પૂછાય એટલે તમને કહીશ. જે તમે દરખાસ્ત માગી છે, મને અધ્યક્ષશ્રી, કોઈ પણ ધારાસભ્ય દરખાસ્ત માગે એટલે તરત જ રાજ્ય સરકાર મને મુખ્યમંત્રીશ્રી એને ધ્યાને લેતા હોય છે. પણ વિભાગની પણ થોડી ઝીણવટ હોય છે કે ભાઈ કોઈ પણ રસ્તા મંજૂર કર્યો તો હયાત કોઝવે છે તે ક્યારે બન્યો છે, કોઝવેની અત્યારે હાલત શું છે, આ નદી પર વર્ષમાં કેટલી વખત પૂર આવે છે, એનું ઓવર ટોપિંગ થવાની રસ્તો બંધ થાય છે કે નહીં, વર્ષમાં કેટલી વખત બંધ થાય છે, એની શું શું અસર થાય, કેટલી વસ્તીને અસર થાય છે, આવી બધી જ ટેકનિકલ બાબતો ચેક કરી અને તમારી જે દરખાસ્ત છે એને ચોક્કસ માન્ય રાજ્ય સરકાર એને યોગ્ય નિર્ણય લેશે.
માન્ય શ્રી અમિતભાઈ શાહ.
માનનીય અધ્યક્ષ, હું આપના મારફતે મંત્રીશ્રીને પૂછવા માંગુ છું કે વિશ્વાસ પ્રોજેક્ટ ટુ હેઠળ એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં જ્યારે જાય છે ત્યાં આગળ એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ ઉપર કેમેરા લગાયા છે. આનાથી કોઈ ફાયદો થાય છે અને થાય છે તો શું ફાયદા થાય છે?
માનનીય અધ્યક્ષશ્રી, માનનીય સભ્યશ્રી અમિતભાઈ દ્વારા જે પ્રશ્ન પૂછ્યો છે એમ ખૂબ મહત્વનો છે. કુલ મળીને જે ટેકનોલોજી કેમેરાની બદલી છે એમનો જે ધ્યેય છે, માનનીય અધ્યક્ષશ્રી, હું સમજી શકું છું કે ટેકનોલોજી બદલવાના કારણે શું ફાયદો આ જે રાજ્યોની બોર્ડરો છે એની ઉપર થાય છે. માનનીય અધ્યક્ષશ્રી, આવી અલગ અલગ રાજ્ય જોડે જોડાયેલી બોર્ડરો પર ચારસો ને એકતાલીસ જેટલા કેમેરા હમણાં ટેકનોલોજી બદલીને હાઈટેક ટેકનોલોજીના લગાડવામાં આવી રહ્યા છે, જેના માધ્યમથી માનનીય અધ્યક્ષશ્રી એ વિડીયોનું એનાલિટિક્સ એ ત્રિનેત્ર અને આપણી જે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર જે જિલ્લામાં લાગતું હશે ત્યાં અને રાજ્ય કક્ષામાં બી માનનીય અધ્યક્ષશ્રી અહીંયા એક જ જોડે વિડીયો એનાલિટિક મળે તેના માટેની વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. રિયલ ટાઈમ એલર્ટ માનનીય અધ્યક્ષશ્રી ખૂબ મહત્વનું છે, કારણ કે રાજ્યમાં કોઈ બી પ્રકારે માનનીય અધ્યક્ષશ્રી ખૂબ મોટી ઇન્ડસ્ટ્રીઝ જ્યારે હોય, ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા પોતાનું સપનું સાકાર કરવા માટે ગુજરાત રાજ્યમાં વસતા હોય માનનીય અધ્યક્ષશ્રી, ત્યારે કોઈ બી પ્રકારની ચોરી, લૂંટ કે કોઈ બી ઘટના બની હોય અને એ ઘટનામાં જો આંતરરાજ્ય કોઈ ગેંગ હોય કે કોઈ ગુનો કરીને બીજા રાજ્યમાં જતો હોય તો એ પ્રકારના ગુનેગારો પર નજર રાખવા માટે બી આ કેમેરાઓ માનનીય અધ્યક્ષશ્રી ખૂબ ઉપયોગી બની રહ્યા છે. અને આવનારા દિવસોમાં જે ટેકનોલોજી આપણે હાઈટેક ટેકનોલોજીનો ઉપયોગ કરવા જઈ રહ્યા છે તો તેના થકી આનો ઉપયોગ આપણે વધારે એફિશિયન્ટલી કરી શકશું માનનીય અધ્યક્ષશ્રી.
બાબત ક્રમાંક આઠ, અંદાજપત્રની રજૂઆત, માનનીય નાણામંત્રી.
માન્ય અધ્યક્ષશ્રી, હું સને પચીસ છવ્વીસના નાણાકીય વર્ષ માટેનું અંદાજપત્ર રજૂ કરવા ઊભો થયો છું. માન્ય અધ્યક્ષશ્રી, વિશ્વના સૌથી ઝડપથી વિકાસ પામતી અર્થવ્યવસ્થાના પ્રણેતા અને આત્મનિર્ભર ભારતના સ્વપ્નદ્રષ્ટા એવા ગુજરાતના પનોતા પુત્ર અને વિશ્વના સૌથી લોકપ્રિય નેતા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીને ત્રીજી વાર ભારતનું સુકાન સંભાળવા બદલ માનનીય મુખ્યમંત્રી શ્રી માનનીય મુખ્યમંત્રી શ્રી અને ગુજરાતની સમગ્ર જનતા વતી હું અભિનંદન પાઠવું છું. માનનીય અધ્યક્ષશ્રી, માનનીય વડાપ્રધાનશ્રીના વિકસિત ભારત બે હજાર સુડતાલીસના લક્ષ્યને સાકાર કરવા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળની અમારી સરકાર વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસની પરિકલ્પનાને સિદ્ધ કરવા કટિબદ્ધ છે. ગુજરાતે સુશાસન સૂચકાંકમાં દેશભરમાં પ્રથમ ક્રમ નાણાકીય શિસ્ત અને માળખાકીય વિકાસની અમારી સરકારની પ્રતિબદ્ધતા દર્શાવે છે. નીતિ આયોગના વર્ષ બે હજાર પચીસના રાજકોષીય શિસ્ત સૂચકાંકમાં રાજ્યને એચીવરનો દરજ દરજ્જો મળેલ છે. દેશમાં ગુજરાત માથાદીઠ આવક અને રોજગારી આપવામાં અગ્રેસર છે. દેશનું ગ્રોથ એન્જિન છે. ગુજરાત દેશનું ગ્રોથ એન્જિન છે. જમીનના માત્ર છ ટકા અને કુલ વસ્તીના માત્ર પાંચ ટકા ધરાવતું ગુજરાત દેશના કુલ જીડીપીમાં આઠ પોઈન્ટ ત્રણ ટકાનું યોગદાન આપે છે. અમારા સતત પ્રયાસનો થકી આ યોગદાન વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં દસ ટકાથી વધારે પહોંચાડવા માટે અમે કટિબદ્ધ છીએ. ગુજરાત દેશના ઔદ્યોગિક ઉત્પાદનમાં અઢાર ટકા યોગદાન આપે છે. દેશની કુલ નિકાસના એકતાલીસ ટકા જેટલી નિકાસ ગુજરાતના બંદરોથી થાય છે. ગુજરાતે Logistic Ease Across Different States LEAD સૂચકાંકમાં એચીવરનો દરજ્જો મેળવેલ છે. બે દાયકાથી યોજાતા વાઇબ્રન્ટ ગુજરાતના સફળ આયોજનના પરિણામે રોકાણ અને રોજગારની વિપુલ તકો ઉપલબ્ધ બની છે. ગુજરાત આજે ગ્રીન એનર્જી અને પ્રવાસના ક્ષેત્રમાં મહત્વની કામગીરી કરી રહેલ છે. આ ઉપરાંત સેમિકન્ડક્ટર, એરોસ્પેસ, બાયોટેકનોલોજી જેવી ઉભરતી ટેકનોલોજીના ક્ષેત્રમાં પણ મોખરે છે. આપણું રાજ્ય સેમિકન્ડક્ટર ક્ષેત્રમાં વિશ્વસ્તરીય ઉત્પાદન કેન્દ્ર બનવા જઈ રહ્યું છે. ધોલેરા અને સાણંદ ખાતે સેમિકન્ડક્ટર ઇકોસિસ્ટમની સ્થાપના થઈ રહી છે. ભારતના વડાપ્રધાન શ્રી માનનીય મોદીજીએ અને સ્પેનના વડાપ્રધાન શ્રીની હાજરીમાં વડોદરા ખાતે લશ્કરી વિમાનો માટે ઉત્પાદનની સુવિધા શરૂ કરવામાં આવેલ છે, જે સંરક્ષણ ક્ષેત્રે દેશની આત્મનિર્ભરતાને મજબૂત બનાવશે.
માનનીય અધ્યક્ષશ્રી, વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સંકલ્પને સાકાર કરવા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા પ્રેરિત જ્ઞાન, ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિના વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે, જેથી આ સંકલ્પને સિદ્ધ કરવામાં ગુજરાત મહત્વનું યોગદાન આપી શકે. માનનીય અધ્યક્ષશ્રી, ગરીબ અને વંચિતોના વિકાસ માટે સરકાર આવાસ, અન્ન સુરક્ષા, પોષણ વગેરેને અગ્રિમતા આપે છે. આ બજેટમાં ઘરનું ઘર સ્વપ્નને પરિપૂર્ણ કરવા ગરીબો માટે ત્રણ લાખથી વધુ આવાસો પૂરા પાડવાનું આયોજન છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ, ડૉક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ આવાસ યોજના તેમજ હળપતિ આવાસ જેવી યોજનાઓ માટે હાલની એક લાખ વીસ હજારની સહાયમાં મકાન દીઠ રૂપિયા પચાસ હજારના વધારા સાથે એક લાખ સિત્તેર હજાર કરવાની જાહેરાત કરું છું. માનનીય અધ્યક્ષશ્રી, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત રાજ્યના અંદાજે પચોતેર લાખ કુટુંબોને અનાજ વિનામૂલ્યે પૂરું પાડવાનું ભગીરથ કાર્ય અમારી સરકાર કરી રહી છે. વધુમાં ગરીબ લોકોની અન્ન સુરક્ષા માટે રાહત દરે તેલ, કઠોળ, ખાંડ અને અન્ય આવશ્યક ખાદ્ય સામગ્રીઓનું વિતરણ પણ કરવામાં આવે છે. પોષણલક્ષી યોજનાઓના અસરકારક આયોજન અને અમલીકરણ અમારી સરકારનો મુખ્ય ઉદ્દેશ રહેશે. પોષણ અને તંદુરસ્તી માટે અલગ અલગ વિભાગો દ્વારા યોજનાઓ અમલમાં છે. પોષણને અગ્રિમતા આપતા આ યોજનાઓ માટે ગત વર્ષ કરતાં એકવીસ ટકા વધારાની સાથે અંદાજિત આઠ હજાર પાંચસો કરોડની જોગવાઈ સૂચવું છું. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સંવેદના સભર પઢાઈ ભી પોષણ ભી ના ધ્યેયને સાકાર કરવા મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજનાની ડિસેમ્બર બે હજાર ચોવીસથી શરૂઆત કરવામાં આવેલ છે, જેમાં બત્રીસ હજાર બસો સિત્તોતેર શાળાઓના એકતાલીસ લાખ વિદ્યાર્થીઓને લાભ મળે છે, જે જેના માટે આ બજેટમાં રૂપિયા છસો સત્તર કરોડની જોગવાઈ સૂચવું છું. પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને પૌષ્ટિક, આરોગ્યપ્રદ અને સ્વાદિષ્ટ ભોજન આપવા બોતેર તાલુકાઓમાં સ્વૈચ્છિક સંસ્થાઓની મદદથી સેન્ટ્રલાઇઝ કિચન ઊભી કરવા રૂપિયા પાંચસો એકાવન કરોડની જોગવાઈ સૂચવું છું. બાળકોના પોષણ અને વિકાસને સુદૃઢ કરવા આંગણવાડીઓની ભૌતિક સુવિધામાં વધારો કરવા સરકારે નિર્ણય કરેલ છે, જેને વધુ કાર્યક્ષમ બનાવવા આંગણવાડી યોજના માટે રૂપિયા બસો ચુમ્મોતેર કરોડની જોગવાઈ સૂચવું છું. આ વર્ષે આપણે આદિવાસી સમાજના ભગવાન શ્રી બિરસા મુંડાજીની જન્મ જયંતિના એકસો પચાસમા વર્ષને જનજાતીય ગૌરવ વર્ષ તરીકે ઉજવી રહ્યા છીએ. આ ખાસ સંદર્ભમાં આદિજાતિ સર્વાંગી વિકાસ માટે ન્યૂ ગુજરાત પેટર્ન યોજના માટે સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકાના વધારા સાથે રૂપિયા અગિયારસો કરોડની અગિયારસો કરોડની ફાળવણી કરું છું, જેનાથી આદિજાતિ વિસ્તારોમાં શિક્ષણ, રોજગાર અને માળખાકીય સુવિધાના નિર્માણને વધુ વેગ મળશે. શ્રમિકોને નજીવા દરે ભોજન મળી રહે તે હેતુથી શ્રમિક અન્નપૂર્ણા યોજના હેઠળ બસો નેવું કેન્દ્રો કાર્યરત છે. શ્રમિકોના કામના સ્થળની નજીક પાયાની સુવિધાઓ માટે રહેઠાણની વ્યવસ્થા મળી રહે તે હેતુથી મુખ્યમંત્રી શ્રમિક બસેરા યોજના માટે રૂપિયા બસો કરોડની જોગવાઈ સૂચવું છું. માન્ય મુખ્યમંત્રી શ્રીના અને માન્ય પ્રધાનમંત્રી શ્રીના દિવ્યાંગજનો પ્રત્યેની સંવેદનાને સાકાર કરવા સંત સુરદાસ યોજના હેઠળ એંસી ટકાને બદલે હવેથી સાહીઠ ટકા કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા પંચ્યાસી હજારથી વધુ દિવ્યાંગોને પણ આ વાર્ષિક રૂપિયા બાર હજારની સહાય આપવાની જાહેરાત કરું છું. માન્ય અધ્યક્ષશ્રી, ગુજરાત આશરે છવ્વીસ ટકા વસ્તી યુવા છે. રાજ્યની આ યુવા શક્તિની પ્રગતિ માટે અમારી સરકાર તેમને જરૂરી શિક્ષણ, સંસાધનો તથા રોજગારી ઉપલબ્ધ કરાવવા સતત કાર્યરત છે. સામાજિક ન્યાય, આદિજાતિ તથા શિક્ષણ વિભાગ દ્વારા એક્યાસી લાખથી વધુ લાભાર્થીઓને શિક્ષણવૃત્તિ આપવાનો આપવામાં આવે છે. આ થકી શિક્ષણને સુલભ બનાવવા દરેક તબક્કે વિવિધ શિષ્યવૃત્તિઓ આપવા માટે રૂપિયા ચાર હજાર આઠસો સત્તાવીસ કરોડની જોગવાઈ સૂચવું છું. માન્ય અધ્યક્ષશ્રી, યુવાનો ઉચ્ચ અભ્યાસ મેળવી શકે તે માટે અલગ અલગ દસ જિલ્લાઓમાં કુલ વીસ સ્થળોએ સમરસ કુમાર અને કન્યા છાત્રાલય બનાવવામાં આવશે, જેનો લાભ તેર હજારથી વધુ વિદ્યાર્થીઓને મળશે. માન્ય અધ્યક્ષશ્રી, ખેલે તે ખીલેના અભિગમ સાથે ગુજરાતના યુવાનો માટે આંતરરાષ્ટ્રીય કક્ષાની રમતગમત સુવિધાઓ સ્થાપવાનું આયોજન છે. યુવાનોને વિવિધ રમતગમત સ્પર્ધાઓ માટે તૈયાર કરવા ઓલિમ્પિક રેડીનેસ પ્રોગ્રામ અમલમાં મૂકવામાં આવેલ છે. અમદાવાદ ખાતે સરદાર પટેલ સ્પોર્ટ્સ એન્કલેવ અને કરાઈ ખાતે આંતરરાષ્ટ્રીય કક્ષાની સ્પોર્ટ્સ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે. આઈટીઆઈના તાલીમ તાલીમાર્થીઓને ઉદ્યોગની માંગ અનુરૂપ ટેકનોલોજી અને અદ્યતન સાધનોથી તાલીમ મળી રહે તે ઉદ્દેશથી આઈટીઆઈને અપગ્રેડ કરવા માટે રૂપિયા ચારસો પચાસ કરોડની માપતર જોગવાઈની જાહેરાત કરું છું. આ આયોજનથી આવનારા પાંચ વર્ષમાં અંદાજિત પાંચ લાખ તાલીમાર્થીઓને લાભ મળશે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ યુગમાં આપણા યુવાનો દેશ માટે અને દુનિયા સાથે કદમ મિલાવી શકે તે માટે એલડી એન્જિનિયરિંગ કોલેજ અમદાવાદ ખાતે અને અન્ય છ સરકારી ટેકનિકલ સંસ્થાઓ ખાતે એઆઈ લેબ સ્થાપિત કરવામાં આવશે. માન્ય અધ્યક્ષશ્રી, અમદાવાદ ખાતેના આઈ હબ અને આઈ ક્રિએટ થકી સ્ટાર્ટઅપ્સ માટે અનુકૂળ ઇકોસિસ્ટમ સફળતાપૂર્વક ઊભી થઈ છે. રાજ્યના અન્ય વિસ્તારોમાં સ્ટાર્ટઅપ્સનો વેગ આપવા માટે ચાર રિજિયનમાં આઈ હબ સ્થાપનાનું આયોજન છે.
રાજ્ય સરકારે સર્વિસ ક્ષેત્રમાં વધુ રોજગારીનું નિર્માણ કરવાના હેતુથી ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર્સ એટલે કે જીસીસી નીતિ અમલમાં મૂકી છે, જેના અમલથી આ ક્ષેત્રની ઇકોસિસ્ટમ વધુ મજબૂત બનશે અને પચાસ હજારથી વધુ રોજગારીનું સર્જન થશે. માનનીય અધ્યક્ષશ્રી, ગુજરાતના યુવાનો માટે રોજગારીની તકો ઊભી કરવાના અમારો સંકલ્પ છે. એમએસએમઈ, ટેક્સટાઇલ વગેરે મહત્તમ રોજગારી આપતા ક્ષેત્રો છે. આ ક્ષેત્રોને વધુ વિકસાવવા એમએસએમઈને પ્રોત્સાહન, નવી ટેક્સટાઇલ નીતિ, મેન્યુફેક્ચરિંગ પાર્ક વગેરેને લીધે રાજ્યમાં મૂડીરોકાણમાં નોંધપાત્ર વધારો થશે. આ નીતિઓ થકી લગભગ પાંચ લાખથી વધુ પ્રત્યક્ષ તેમજ પરોક્ષ રોજગારીનું નિર્માણ થશે. માનનીય અધ્યક્ષશ્રી, વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસ થકી વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું નિર્માણ કરવા વિકાસના પાંચ સ્તંભ એટલે કે સામાજિક સુરક્ષા, માનવ સંસાધન વિકાસ, આંતરમાળખાકીય સુવિધાઓ, આર્થિક પ્રવૃત્તિનો વિકાસ અને ગ્રીન ગ્રોથ પર આધારિત વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું રૂપિયા ત્રણ લાખ સિત્તેર હજાર બસો પચાસ કરોડનો રૂપિયા ગ્રીન ગ્રોથ પર આધારિત રૂપિયા ત્રણ લાખ સિત્તેર હજાર બસો પચાસ કરોડનું વિક્રમી અંદાજપત્ર આ સન્માનીય ગૃહ સમક્ષ રજૂ કરું છું. માનનીય અધ્યક્ષશ્રી, વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસને લક્ષ્યમાં લઈ ગુજરાતની અવિરત વિકાસ યાત્રાને જાળવી રાખવા માટે સંતુલિત અંદાજપત્ર રજૂ કરવાનો મેં નમ્ર પ્રયાસ કર્યો છે. ગૌરવશાળી ગુજરાતીઓ રાજ્યની વિકાસ યાત્રામાં સહભાગી થઈ રહ્યા છે ત્યારે સન્માનીય સભાગૃહના મારફત હું તમામ ગુજરાતીઓના પ્રમાણિક પ્રયાસોને બિરદાવું છું. જય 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 ગરવી ગુજરાત. સન્માનીય સભાગૃહની વિચારણા અર્થે હું આ અંદાજપત્ર રજૂ કરું છું. આભાર.
સન બે હજાર પચીસ છવ્વીસના નાણાકીય વર્ષ માટેનું અંદાજપત્ર રજૂ કરવામાં આવે છે.